નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરા નાયબ કલેક્ટરે શિનોર તાલુકાના માલસર અસા બ્રિજ સહિતના બ્રિજની લીધી મુલાકાત. શિનોર તાલુકાના સાધલીથી શિનોર જવાના માર્ગ પર મીઠોડ સુરાસામળ ગામ વચ્ચે આવેલ નાળાની હાલત દયનીય બની છે. જે તે સમયે આ નાળું બનાવેલ ત્યારે સરકારની ગ્રાન્ટ ફાળવેલ પ્રમાણે ફક્ત નાળું તંત્ર દ્વારા બનાયેલું, પરંતુ નાળાની બંને બાજુની સાઈડોનું બંધારણ થયું ન હતું. ત્યારે નાળા ઉપરના બનાવાયેલ રોડની સાઈડોમાં આવેલ રેલિંગ પણ તૂટીને પડેલી જમીન પર દેખાય છે. નાળા ઉપરથી વાહન ચાલકો, રાહદારીઓ રામ ભરોસે ચાલે છે. ત્યારે આ અંતર્ગત બંને બાજુ બંધારણ વગરનું નાળું હવે જોખમી બન્યું છે. જો મોટા વાહનો ક્રોસ થાય ત્યારે રેલિંગ પાસે ધારે જાય તો ઉગી નીકળેલા ઘાસમાં પડેલા ભૂવા ન જોવાતા અકસ્માત થવાની ભીતિ સર્જાઈ શકે છે. ગંભીર આ બ્રિજ દુર્ઘટનાને લઈ તંત્ર જાગ્યું છે, ત્યારે શિનોર તાલુકામાં આવતા બ્રિજ જર્જરિત નાળાઓની અધિકારીઓ તંત્ર વિઝિટ કરે, સર્વે તો કરે છે, પરંતુ બ્રિજ નાળાને લઈ કોઈ અકસ્માત સર્જાય તે પહેલાં સમારકામ થાય તેવી શિનોર તાલુકા પંથકના વાહન ચાલકો અને સ્થાનિકોની માંગ ઉઠી છે.
Subscribe now and press the bell icon. Never miss an update.